રાજ્યમાં બીઝેડ ગ્રુપનું 6000 કરોડનું નાણાં ઠગવાનું કૌભાંડ બહાર આવ્યા પછી વધુ એક કંપનીના પોન્ઝી સ્કીમથી છેતરપિંડી કરતી હોવાનું સામે આવ્યું છે. બનાસકાંઠાના પાલનપુરમાં આવેલી નાઉ સ્ટાર વે કંપની દ્વારા લોકોને રૂપિયા ડબલ કરી આપવાનું કહી ઠગાઈ કરતી હોવાનું ખુલ્યું છે. પાલનપુરમાં આબુ હાઈવે પર નાઉ સ્ટાર વે કંપની ઓફિસ આવેલી છે, જેનો માલિક નિરંજન શ્રીમાળી નામનો વ્યક્તિ હોવાનો ખુલાસો થયો છે. નિરંજન શ્રીમાળી એસટી વિભાગનો કર્મચારી છે. જોકે છેલ્લા 4 મહિનાથી તે મનસ્વીપણે ગેરહાજર રહ્યો છે. એસટી વિભાગ દ્વારા તેને અગાઉ 3 નોટિસ પણ પાઠવવામાં આવી છે, પરંતુ નિરંજન શ્રીમાળીએ કોઈ જવાબ આપ્યો નથી. જોકે હજુ સુધી નિરંજન શ્રીમાળીએ કેટલા લોકોને ઠગ્યા છે, કેટલા રૂપિયાનું કૌભાંડ આચર્યું છે, તેને લઈને કોઈ ચિત્ર સ્પષ્ટ થયું નથી. નાઉ સ્ટાર વે કંપનીના ઠગ નિરંજન શ્રીમાળીનું વધુ એક કરતૂત સામે આવ્યું છે. Yeh Hai News ઇન્ડિયાના હાથે લાગ્યા છે છેતરપિંડીના દસ્તાવેજ. પાલનપુર ન્યૂ એસટી કોર્ટમાં અન્ય વ્યક્તિની દુકાન અને માલિકની જાણ બહાર બાનાખત કરાર લેખ અને નોટરી કરી 200 દિવસમાં ડબલ કરી આપવા માટે 11 લાખ રૂપિયા નિરંજન શ્રીમાળીએ લીધા હતા. એસટી પોર્ટમાં આવેલી દુકાનને માલિકની જાણ બહાર બાનાખત અને સિદ્ધપુરના વ્યક્તિ પાસેથી 11 લાખ રૂપિયા પડાવી લીધા હતા. દુકાન માલિક ડીએલ પટેલે ઘણા સમય અગાઉ દુકાનને વેચવાની વાત નિરંજન શ્રીમાળીને કરેલી હતી. તેમાં દુકાન માલિક ડીએલ પટેલનો ફોટો, ખોટી સહી કરી નોટરી કરી દુકાનને 11 લાખના બદલે સિક્યોરિટી પેટે આપી દીધી. નાઉ સ્ટાર વે સંચાલક નિરંજન શ્રીમાળીએ 200 દિવસમાં ડબલ કરી આપવાની સ્કીમમાં કરોડોની છેતરપિંડી આચરી છે. ત્યારે હાલમાં નિરંજન શ્રીમાળી નામનો વ્યક્તિ ક્યાં છે તે જ હજી સુધી ધ્યાને આવ્યું નથી.